નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના અલગ અલગ 3 વિસ્તારોમાં પીસીબીએ દરોડા પાડી એક જુગારધામ અને વિદેશી દારૂ કબજે કર્યો હતો. પીસીબીએ 3 દરોડામાં કુલ 11 આરોપીઓની અટકાયત કરી હતી અને 2 આરોપીઓને વોન્ટેડ જાહેર કરીને વધુ તપાસ હાથ ધરી હતી. વડોદરા શહેરમાં પીસીબીને ફાજલપુરના સમડીવાળા ફળિયામાં કેટલાક લોકો જુગાર રમી રહ્યા હોવાની બાતમી મળી હતી, જેથી પીસીબીએ ત્યાં દરોડો પાડ્યો હતો અને જુગારધામ ઝડપી પાડ્યું હતું. પોલીસે ત્યાંથી 9 જુગારીઓને ઝડપી પાડ્યા હતા અને તેમની પાસેથી 47,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પીસીબીએ ડભોઈ રોડ પર આવેલા અનસુયા નગરમાં દરોડો પાડ્યો હતો. પીસીબીએ ત્યાંથી 10,000નો વિદેશી દારૂ કબજે કર્યો હતો. પીસીબીએ એક આરોપીની ઝડપી પાડીને એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો હતો. ત્રીજા દરોડા પીસીબીને બાતમી મળી હતી કે એક ઇકો કારમાં વિદેશી દારૂ ભરેલી છે, જે કલાલી ફાટક પાસે આવનાર છે, જેથી પીસીબીએ વોચ ગોઠવીને દારૂ ભરેલી ઇકો કાર ઝડપી પાડી હતી. દરોડામાં પીસીબીએ 18,000ના વિદેશી દારૂ સાથે કુલ 2.23 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ઇકો કાર ચાલકની ધરપકડ કરી હતી, જ્યારે વધુ એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.